મિત્રો, અઢાર ઓગસ્ટ સાવનના છેલ્લા સોમવારના દિવસે શિવલિંગ પાસેથી ચૂપચાપ ઉઠાવી લાવવાની આ ગુપ્ત વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. આ માત્ર સામાન્ય માહિતી નથી, પરંતુ એ ગુપ્ત રહસ્ય છે જે ફક્ત ગણ્યાગાંઠ્યા સાધકોને જ જાણ હોય છે. એ રહસ્ય જે જાણી લીધા પછી તમારા જીવનની દિશા જ બદલાઈ જશે. આ એ જ ગુપ્ત વસ્તુ છે જેને સાવનમાં શિવલિંગ પાસેથી યોગ્ય રીતે ઘરે લાવનાર વ્યક્તિ દરિદ્રથી ધનવાન બની શકે છે. દેવામાં ડૂબેલો વ્યક્તિ ઉન્નતિની ઊંચાઈએ પહોંચે છે અને સંતાન, નોકરી, લગ્ન જેવી મોટીથી મોટી મુશ્કેલીઓ પણ કોઈ અડચણ વિના હલ થઈ જાય છે. ઘણા લોકો આને અજમાવી ચૂક્યા છે અને તેમનું જીવન ચમત્કારિક રીતે બદલાઈ ગયું છે. હવે આ તક તમારી પાસે છે. બસ થોડી ધીરજ રાખો, આંખો અને કાન ખુલ્લા રાખીને સાંભળો, કારણ કે આગળ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ પાંચ ગુપ્ત રહસ્યો જે જો તમે સાવનના સોમવારે શિવલિંગ પાસેથી લઈને તમારા ઘરમાં યોગ્ય સ્થાને મૂકી દો તો તમારું ભાગ્ય જાતે તમને બોલાવવા લાગશે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, સાવનના મહિનામાં શિવલિંગ પાસેથી આ ગુપ્ત વસ્તુ લાવવી, તમારા ઘરે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. એટલો ધન આવશે કે ગણતા ગણતા થાકી જશો. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ ઉન્નતિ કરશો. હિન્દુ ધર્મમાં સાવનના મહિનાનું ખૂબ મહત્વ છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આ મહિનામાં શિવ ભક્તો ભગવાન શિવની વિધિવિધાનથી પૂજા અર્ચના કરે છે અને સાવનના મહિનાના સોમવારનું મહત્વ વધુ છે. આ મહિનામાં શિવની પૂજા અર્ચના કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સાવનના મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની વિધિવિધાનથી પૂજા કરવાથી ભક્તની મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત સાવનના સોમવારે વ્રત રાખવાથી ભોલેનાથની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ માસ બે હજાર પચીસમાં દ્વિધા માન્યતા પ્રમાણે ગુજરાતી વિક્રમ સંવત અમંથા શ્રાવણ શરૂ બે હજાર પચીસમાં પચીસ જુલાઈથી, શ્રાવણ સમાપ્ત ત્રેવીસ ઓગસ્ટ. શ્રાવણ માસમાં આવતા સોમવાર શિવવ્રત સોમવારની યુદ્ધમાળાઓ મુજબ સત્યાવીસ જુલાઈ સોમવાર, ચાર ઓગસ્ટ સોમવાર, અગિયાર ઓગસ્ટ સોમવાર, અઢાર ઓગસ્ટ સોમવાર. તેથી શ્રાવણનો છેલ્લો સોમવાર છે અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ, જે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે. એવું કહેવાય છે કે સાવનના મહિનામાં જો કોઈ વ્યક્તિએ ભગવાન ભોલેનાથની થોડી પણ પૂજા સાધના કરી લીધી તો તે વ્યક્તિના જીવનની બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે.
તે વ્યક્તિના જીવનના દરેક કષ્ટો દૂર થઈ જાય છે અને તે વ્યક્તિના જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જાય છે. ભક્તો, વિડિયો આગળ શરૂ કરો તે પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્ત આ વિડિયોને લાઇક કરે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ સાચી શ્રદ્ધાથી લખે, જેથી ભગવાન ભોલેનાથનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સાવનના દિવસોમાં તમારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને શું શું ભગવાન ભોલેનાથને અર્પણ કરવું અને ત્યાંથી પાછું શું લઈને આવવું, જેથી તમારા ઘરની ગરીબી, દરિદ્રતા, પરેશાની, કષ્ટ, મુશ્કેલીઓ હંમેશા માટે ખતમ થઈ જાય. બીજી તરફ તમારા ઘરે સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય. ધ્યાન રાખજો, સાવનનો મહિનો દરેક વ્યક્તિ આજ માટે રાહ જુએ છે, જેથી તેને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળી શકે. એવું કહેવાયું છે કે દેવોના દેવ ભગવાન ભોલેનાથ જો કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે તો તે વ્યક્તિનું સાક્ષાત્કાર કાળ પણ આવીને કંઈ બગાડી શકતું નથી. આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે તમે સાવનના દિવસે, જે ખૂબ પવિત્ર દિવસ છે, તે દિવસે ભગવાન ભોલેનાથને કેવી રીતે પ્રસન્ન કરી શકો, તમને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે અને સાવનના દિવસોમાં શિવલિંગની પૂજા કેવી રીતે કરવી, ખાસ ઉપાયો સાથે શિવલિંગ પર શું શું ચઢાવવું અને શું શું ત્યાંથી લઈને ઘરે પાછા આવવું, જેથી તમારા ઘરે અન્ન અને ધનનો ભંડાર ક્યારે ખૂટે નહીં. જુઓ મિત્રો, તમારા જીવનમાં ગમે તેટલી મોટી પરેશાની હોય, ગમે તેટલી મોટી મુશ્કેલી હોય, માની લો કે તમારા જીવનમાં ધનની સમસ્યા છે, માની લો કે તમે નોકરીની પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન થઈ ચૂક્યા છો, તમારા શત્રુઓએ તમને ઘેરી લીધા છે, સંતાનની પ્રાપ્તિ થઈ રહી નથી, તો એક વાતનું ધ્યાન રાખજો મિત્રો, સાવનનો પવિત્ર દિવસ એવો દિવસ છે કે જે દિવસે જો કોઈ વ્યક્તિ થોડા ઉપાયો કરી લે, ભગવાન ભોલેનાથની સાક્ષાત પૂજા કરી લે, તો તે વ્યક્તિની ગમે તેટલી મોટી મનોકામના હોય, ગમે તેટલું મોટું કષ્ટ હોય, તે ખતમ થઈ જાય છે અને તેની મનોકામના પૂર્ણ થઈ જાય છે. મિત્રો, માની લો કે તમારા પર કોઈ દોષ લાગેલો છે, જેમ કે વાસ્તુ દોષ, શનિ દોષ, પ્રકૃતિ દોષ કે કોઈ પણ દોષ લાગેલો છે, તો તમારે સાવનના સોમવારે થોડી પૂજા કરવાની છે અને તમારો દોષ ખતમ થઈ જશે, તમારા જીવનની બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં જે ધન આવવાનું બંધ થઈ ગયું હતું તેનું આગમન ફરી શરૂ થઈ જશે. માની લો કે તમારા જીવનમાં ક્યારે કોઈ પરેશાની રહેશે નહીં. બસ મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જોઈ લો, અને માની લો કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થશે અને તમારા જીવનની બધી પરેશાનીઓ પણ દૂર થઈ જશે. જુઓ, એક વાત કહેવામાં આવી છે કે જ્યારે પણ આપણે ભગવાન ભોલેનાથની પૂજા કરીએ છીએ ત્યારે આપણે ધીરજ રાખવી જોઈએ, વિશ્વાસ રાખવો જોઈએ અને શ્રદ્ધાથી ભગવાન ભોલેનાથની પૂજા કરવી જોઈએ, કારણ કે ભગવાન ભોલેનાથ ખૂબ ભોળા છે. તેઓ કોઈ પણ વ્યક્તિની થોડી પણ પૂજા સાધનાથી તરત જ પ્રસન્ન થઈ જાય છે. તેથી મિત્રો, સાવનના સોમવારે કેટલીક એવી વસ્તુઓ છે જે તમારે જાણવી જોઈએ, કારણ કે સાવનના સોમવારે જો તમે ભગવાન ભોલેનાથની સામે પૂજા કરવા જઈ રહ્યા છો તો માની લો મિત્રો, જો તમે કોઈ ભૂલ કરી નાખશો તો ભગવાન ભોલેનાથ તમારા પર ક્રોધિત થઈ જશે અને જો તમે યોગ્ય રીતે પૂજા કરશો તો સાક્ષાત તમને ભગવાન ભોલેનાથ તે જ દિવસે આશીર્વાદ આપી દેશે અને તે દિવસ પછી તમારા જીવનમાં ક્યારે કોઈ પરેશાની આવશે નહીં. અમે તમને એક એક વસ્તુ જણાવવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા તમારે ભગવાન ભોલેનાથના મંદિરે જવું પડશે. આ જે ઉપાયો તમને જણાવવામાં આવશે તે મંદિરના ઉપાયો હશે. જુઓ, એવું બને છે કે ઘણા લોકો અમને પૂછે છે કે ગુરુજી, અમારા ઘરે શિવલિંગ છે, શું અમે ઘરે પૂજા ન કરી શકીએ? તો તેનો જવાબ છે ના ભક્તો, તમારે મંદિરે જવું પડશે, કારણ કે મંદિરનું શિવલિંગ અને ઘરનું શિવલિંગ વચ્ચે ખૂબ ફરક હોય છે. મંદિરના શિવલિંગની જે ઊર્જા હોય છે તે તમારા ઘરના શિવલિંગ કરતાં કરોડો ગણી વધુ હોય છે. તેમાં એવી સકારાત્મક ઊર્જા હોય છે કે જેની સામે જો તમે થોડી પૂજા કરો તો તરત જ તેનું ફળ મળે છે અને તમારા જીવનની દરેક પરેશાની દૂર થઈ જાય છે. તો જે ઉપાયો આજે તમને જણાવવામાં આવી રહ્યા છે તમારી જીવનની પરેશાની દૂર કરવા માટે, તમારી મનોકામના પૂર્તિ માટે, તે ઉપાયો માટે તમારે મંદિરે જવું પડશે. અને સાવનનો સોમવારનો પર્વ આજે સોમવારે આવી રહ્યો છે, તો આ દિવસ એવો છે કે આ દિવસે જો તમે મંદિરે જઈને ભગવાન ભોલેનાથની પૂજા આરાધના કરો છો તો માની લો મિત્રો, તમારા જીવનમાં ક્યારેય કષ્ટ આવી શકે નહીં. આખું વર્ષ તમારા ઘરે અન્નધનનો ભંડાર રહેશે. તો તમારે શું શું લઈ જવું તે ક્યાંક લખી લેજો, કારણ કે મિત્રો, જો તમે એક પણ ભૂલ કરશો તો તમારી પૂજા પૂર્ણ ગણાશે નહીં. સૌથી પહેલી વસ્તુ જે ભગવાન ભોલેનાથ માટે તમારે જળ લઈ જવું છે. સાવનના સોમવારે ઘણા લોકો અમને કહે છે કે જળ તો શિવાલયમાં પણ મળે છે, શિવ મંદિરમાં મળે છે, તો ના મિત્રો, ત્યાંનું જળ તમે ત્યારે જ ચઢાવો જ્યારે કોઈ મુશ્કેલી હોય, નહીં તો ઘરેથી જ જળ લઈ જવું જોઈએ. આખરે ઘરેથી જળ શા માટે લઈ જવાય છે તેની વાત પણ સાંભળી લો. ઘરેથી જળ એટલા માટે લઈ જવું છે કે તમે જે ઘરનું જળ લઈ જઈ રહ્યા છો ભગવાન ભોલેનાથ પર ચઢાવવા માટે, તે જ જળ દ્વારા તમે ભગવાન સાથે જોડાઈ જશો. તે જળ દ્વારા તમે ભગવાનને તમારી બધી મુશ્કેલીઓ જણાવી દેશો અને તે જળને જેવું તમે ભગવાન ભોલેનાથ પર ચઢાવશો, તમારી સમસ્યાઓ જણાવતા તે સમસ્યા તમારી ખતમ થઈ જશે. તેથી ઘરેથી જળ લઈ જશો. તમે જે જળ લઈ જઈ રહ્યા છો તેમાં બે ચાર ટીપા ગંગાજળ જરૂર નાખજો, કારણ કે ગંગાજળ વિના તમારી પૂજા પૂર્ણ ગણાશે નહીં. મહાશિવરાત્રિના દિવસે તો તમારે જળ લઈ જવું છે, તેમાં ગંગાજળ નાખીને બીજું તમારે ત્રણ પાંદડાવાળું બેલપતર લઈ જવું છે. મિત્રો, બેલપતર ખૂબ શુભ હોય છે. જો તમે એક તરફ એક હજાર કન્યાઓને ભોજન કરાવ્યું હોય અને બીજી તરફ ભગવાન ભોલેનાથને બેલપતર ચઢાવ્યું હોય તો આ બંને સમાન ગણાય છે. તેથી બેલપતર જરૂર લઈ જશો. ત્રીજું, તમારે સફેદ ફૂલ લઈ જવું છે. સફેદ ફૂલ ભગવાન ભોલેનાથને ચઢાવવામાં આવે છે, તેથી ભગવાન ભોલેનાથ માટે સફેદ ફૂલ લઈ જવું છે સાવનના સોમવારે, જેથી ભગવાન ભોલેનાથનો આશીર્વાદ તમને મળે, જેનાથી તમારા જીવનની દરેક પરેશાની ખતમ થઈ જાય. મિત્રો, સફેદ ચંદન લઈ જવું ફરજિયાત છે સાવનના સોમવારે. અને ધ્યાન રાખજો મિત્રો, જો તમે ભગવાન ભોલેનાથને દૂધ અર્પણ કરવા જઈ રહ્યા છો તો તે એકદમ કાચું દૂધ હોવું જોઈએ, ઉકાળેલું દૂધ ન હોવું જોઈએ, કાચું દૂધ હોવું જોઈએ. હવે તમારે બીજું શું શું લઈ જવું છે? જુઓ, જો તમે ઈચ્છો છો કે તમારી દરેક મનોકામના પૂર્ણ થાય તો એક ડબ્બો લો, તેમાં કાળી મરી ભરીને લઈ જાઓ. જુઓ, ખૂબ ધ્યાનથી સાંભળો જેટલી વાતો અમે તમને જણાવી રહ્યા છીએ. એક ડબ્બામાં કાળી મરી ભરીને એક લાલ કપડું લો, તેમાં લવિંગ અને કપૂર આને મૌલી દોરાથી બાંધીને તમારે તમારા ખિસ્સામાં રાખીને લઈ જવું છે. બસ આટલી જ વસ્તુઓ તમારે લઈ જવાની છે આજના દિવસે. હવે તમારે પૂજા કેવી રીતે કરવી ચાલો તમને જણાવીએ. ખૂબ ધ્યાનથી અંત સુધી જોજો અને જેટલી વસ્તુઓ તમને જણાવવામાં આવી રહી છે આ વસ્તુઓ તમારે લઈ જવાની છે અને શિવાલયથી પાછી લઈ આવવાની છે.
તમારા ઘરે, જેથી તમને ધનની પ્રાપ્તિ થઈ શકે, તમારી કોઈ પણ મનોકામના હોય તે પૂર્ણ થઈ જાય. ભક્તો, તમે પહેલા મંદિરે જશો, સૌથી પહેલા તમારે આ વાતનું ધ્યાન રાખવું છે. મંદિરે જતા પહેલા કાળા કે નીલા કપડાં પહેરીને મંદિરે ન જાઓ, નહીં તો ભગવાન ભોલેનાથનો તમને ક્રોધિત રૂપ જોવું પડી શકે છે. સૌથી પહેલા તમારે આ કરવું છે કે પાતળી ધાર બનાવીને જળ ભગવાન ભોલેનાથને અર્પણ કરી દેવું. ખૂબ ધ્યાનથી સાંભળજો ભક્તો, પાતળી ધાર બનાવીને ભગવાન ભોલેનાથને જળ તમારે અર્પણ કરી દેવું છે. હવે તમારે આ કરવું છે મિત્રો કે ભગવાન ભોલેનાથને ચંદન લગાવવું છે. ચંદન લગાવ્યા પછી ભગવાન ભોલેનાથ પર ત્રણ પાંદડાવાળું બેલપતર મૂકવું છે. ત્રણ પાંદડાવાળું બેલપતર મૂક્યા પછી તમારે ભગવાન ભોલેનાથ પર સફેદ ફૂલ અર્પણ કરી દેવું છે. બસ આટલું જ તમારે કરવું છે. દૂધ જો તમે ચઢાવવા માંગો છો તો દૂધ પણ ચઢાવી શકો છો. બસ આટલું જ તમારે કરવું છે. આટલું કર્યા પછી તમારે ત્યાં ઊભા રહીને એકસો આઠ વખત, ખૂબ ધ્યાનથી સાંભળજો, એકસો આઠ વખત તમારે ઓમ નમઃ શિવાયનો જાપ કરવો છે અથવા તો એકસો આઠ વખત કરી લો. આ ત્રણ એવી વસ્તુઓ છે જે તમારે કરવાની છે. હવે તમારે શું કરવું છે? જે કાળી મરીનો ડબ્બો તમે લઈ ગયા છો તે કાળી મરીના ડબ્બાને તમારે શિવાલયની જે શિવધારા નીચે પડી રહી છે, જે શિવલિંગ પરથી પાણી પડી રહ્યું છે, તે જ શિવધારાના પાણીથી તમારે સ્પર્શ કરાવવું છે અને તમારા ખિસ્સામાં પાછું મૂકી દેવું છે. આ જે લાલ પોટલી તમે લઈ ગયા છો, જેમાં લવિંગ અને કપૂર બાંધેલું છે, તેને પણ સ્પર્શ કરાવવું છે, પાછું મૂકી દેવું છે. હવે તમારે શું કરવું છે? જે લોટામાં તમે પાણી લઈ ગયા હતા અથવા જે લોટામાં દૂધ લઈ ગયા હતા તેમાં તમારે શું કરવું છે? ભગવાન ભોલેનાથનું જે પાણી નીચે પડી રહ્યું છે, ભક્તો ધ્યાન રાખજો, શિવલિંગનું જે પાણી નીચે પડી રહ્યું છે તેનું થોડું પાણી તમારા લોટામાં લઈ લેવું છે. જે લોટામાં તમે પાણી ભરીને લઈ ગયા હતા તે પાણી પાછું બચાવવું નથી, તે તો આખું તમારે ભગવાન ભોલેનાથને અર્પણ કરી દેવું. શિવલિંગ પરથી જે પાણી પડી રહ્યું છે તે પાણીને તમારે તમારા લોટામાં પાછું લઈ લેવું છે. ભક્તો, માની લો કે તમે વિચારતા હશો કે ઘણા લોકો ત્યાં પાણી ચઢાવી રહ્યા છે, તો આ વાતની તમે ચિંતા ન કરો, કારણ કે ભગવાન ભોલેનાથના શિવલિંગ પર જ્યારે પણ પાણી ચઢાવવામાં આવે છે તે અમૃત બની જાય છે. એવું કહેવાય છે કે ઘણા દેવી દેવતાઓ શિવલિંગની પાસે અદૃશ્ય રૂપમાં ઊભા હોય છે, જેથી શિવલિંગ પરથી પડતું પાણી તેઓ ધારણ કરી શકે. એટલું પવિત્ર હોય છે શિવલિંગ પરથી પડતું પાણી. તો શિવલિંગ પરથી પડતું પાણી તમારે તમારા લોટામાં લઈ લેવું, ફક્ત થોડી બુંદો લઈ લેવી. હવે તમારે શું કરવું છે? તમારે ઘરે પાછા આવવું છે. જે પાણી તમે લોટામાં લીધું છે ભક્તો, તેને ઘરે આવતા જ તમારા ઘરના લોકો પર થોડું થોડું પાણી છાંટી દેવું. ઘરના દરેક ખૂણે પાણી છાંટી દેવું, ઘરના મુખ્ય દ્વાર પર પાણી છાંટી દેવું. બસ આટલું જ તમારે કરવું છે. આટલું તમે કરી લીધું. હવે માની લો કે આખું વર્ષ તમારા ઘરે નકારાત્મક શક્તિઓ આવી શકશે નહીં. તમારા ઘરે કોઈ કાળો જાદુ કે કાળી વિદ્યા કરાવવાનો પ્રયાસ કરશે તો તે તમારા ઘરે નહીં કરી શકે. આથી તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જા આવશે. આજે કાળી મરીનો ડબ્બો તમે ભગવાન ભોલેનાથના શિવલિંગ પરથી સ્પર્શ કરાવીને લાવ્યા છો, તેને પૂજાઘરમાં રાખો. આ જે કાળી મરીનો ડબ્બો છે તેને તમે ક્યારે કોઈ શુભ કાર્ય માટે બહાર નીકળો, જેમ કે માની લો તમે બિઝનેસ મીટિંગ માટે જઈ રહ્યા છો, નોકરીની પ્રાપ્તિ માટે જઈ રહ્યા છો, કાળી મરીને ઘરના મુખ્ય દ્વાર પર રાખીને તેને કચડીને નીકળો. માની લો કે તમારા કામમાં જે પણ અડચણો આવવાની હોય તે અડચણો ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આપોઆપ દૂર થઈ જશે અને તમે જે કાર્ય માટે જશો તે કાર્યમાં તમને સફળતા મળશે. મિત્રો, ભગવાન ભોલેનાથનો અહીં તમને સાક્ષાત આશીર્વાદ મળશે સાવનના સોમવારે અને તમારા જીવનની દરેક પરેશાની દૂર થઈ જશે. સાવનના સોમવારની રાત્રે તમે તમામ પ્રકારની બુરી શક્તિઓથી છુટકારો મેળવી શકો છો. જે લોકો ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરવા માગે છે તેઓ આ દિવસે ઘરે પારદનું શિવલિંગ રાખો. તે અભિમંત્રિત હોવું જોઈએ. જે પણ શિવલિંગ તમે રાખો તેને મંત્રો દ્વારા સારી રીતે અભિમંત્રિત કરીને રાખો. સ્ફટિક હોય, નર્મદેશ્વર શિવલિંગ હોય, કોઈ પણ રાખો, તેને ભગવાન ભોલેનાથને ઘરે જ પૂજો, એક લોટું જળ ચઢાવીને, કારણ કે મંદિરોમાં ખૂબ ભીડ હોય છે અને સાવનના સોમવારે આ ભીડનું દૃશ્ય ખૂબ સુંદર લાગે છે. ખૂણે ખૂણે શિવ ભક્તો હોય છે. જો તમે મંદિરે ન જઈ શકો અથવા યોગ્ય રીતે જળ ન ચઢાવી શકો તો ઘરે શાંતિથી પૂજા કરો. શેરડીનો રસ હોય, પંચામૃત હોય, તેનાથી આ દિવસે ભોલેનાથનો અભિષેક કરો. દૂધ, દહીં, ઘી, મધ, ખાંડ, પંચામૃત બનાવીને અભિષેક કરો. મિત્રો, પછી ભોલેનાથનું શણગાર કરો, ચંદન ચઢાવો, અક્ષત ચઢાવો, જનોઈ અર્પણ કરો, થોડું ચંદનનું ઇતર, કારણ કે ચંદનનું ઇતર ખાસ કરીને શિવ શંભુને ખૂબ પ્રિય છે.
તો તે અર્પણ કરો. તેમના પસંદગીના ફૂલ ચઢાવો, આંકડાની માળાથી તેમનું શણગાર કરો. મિત્રો, કનેરના સફેદ ફૂલ ચઢાવો. કમળ હોય, ગુલાબ હોય, બેલ હોય, આ ફૂલ તેમને ખૂબ પ્રિય છે. આ અર્પણ કરો અને પાંચ બેલપતર જરૂર ચઢાવો. તમે આ દિવસે ઈચ્છો તો જે બેલપતર તમારી પાસે છે તેના પર શ્રી શ્રી લખીને અથવા ઓમ નમઃ શિવાય અથવા રામ રામ લખીને અર્પણ કરો. જે ચીકણો ભાગ હોય તેના પર લખો અને તે સીધું શિવલિંગ પર અર્પણ થાય. આ રીતે તમારે બેલપતર ચઢાવવું જોઈએ. મિત્રો, ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખજો કે કપાયેલું ફાટેલું બેલપતર ન હોય. જે વ્યક્તિ અધૂરી વસ્તુ ભગવાનને અર્પણ કરે છે તેને પણ કપાયેલા ફાટેલા પાંદડાની જેમ જ કપાયેલું ફાટેલું ફળ જ પ્રાપ્ત થાય છે. તેથી ક્યારે અધૂરી સામગ્રી અર્પણ ન કરો. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે ભોલેનાથે ગળે વિષ ધારણ કર્યું હતું ત્યારે આદિશક્તિ માતાના કહેવા પર દેવતાઓએ ભગવાન શિવના માથા પર ભાંગ, ધતુરો, બેલપતર વગેરે મૂક્યા હતા અને સતત જળ અભિષેક કર્યો હતો, જેના કારણે તેમના મસ્તકનું તાપ ઓછું થયું હતું અને તે સમયથી જ ભોલેનાથને ભાંગ ધતુરો ચઢાવવામાં આવે છે. અને આ વાત ભોલેનાથના ભક્તોમાં ખૂબ ઓછા લોકોને જ ખબર છે કે આ જ કારણે શિવલિંગ પર ભાંગ ધતુરો ચઢાવવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરે શિવલિંગ હોય તો આજના દિવસે તમે ઈચ્છો તો શિવજીનું ત્રિશૂળ હોય, ડમરું હોય, તે પણ તમે તેમને અર્પણ કરી શકો છો. શિવના ડમરૂની દમદમની ધ્વનિ મંગળ ગુરુ સાથે સંબંધિત હોય છે, કારણ કે ચંદ્રમા તેમના મસ્તક પર વિરાજમાન થઈને પોતાની ક્રાંતિથી અનંત આકાશમાં જટાધારી મહામૃત્યુંજયને પ્રસન્ન કરે છે અને બુધ વગેરે ગ્રહો આમાં સંભવથી સહાયક થાય છે. તો આજના દિવસે ડમરૂ અર્પણ કરો. ભોલે બાબાનો ડમરૂ તમે ધારણ પણ કરી શકો છો. અભિમંત્રિત કરીને તમે તમારા શરીર પર નાનું ચાંદીનું ડમરૂ ધારણ કરો. પ્રિય ભક્તો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. બોલો હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે.